Bagasara માં અયોધ્યામાં રામ મંદિરની ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વધાઈ દિવાળીની માફક કરવામાં આવેલી હતી. બગસરા શહેરમાં અયોધ્યામાં રામ મંદિર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ સર્જાયેલો હતો. ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળેલો હતો. શહેરમાં ઠેર ઠેર શ્રી ભગવાન રામની શોભાયાત્રાનું આયોજન થયું. લોકોએ ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવેલી હતી. સાથે મહાઆરતી અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયા દ્વારા ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહાઆરતી, પૂજા અર્ચના સાથે પ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું. શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ અન્વયે બગસરા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી સોલંકી અને પીઆઈ કેસી પારગી સહિત પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલું હતું. આ પ્રસંગે બગસરા, dhari, khambha ના ધારાસભ્ય જેવી કાકડિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એ વી રીબડિયા સહિત ભાવિ ભક્ત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા અને શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાઆરતીમાં જોડાયેલા હતા. સાથે આતશબાજીથી શહેરમાં દિવાળી જેવો માહોલ પણ સર્જાયેલો હતો.
જય શ્રી રામ. પેલા બધાને આમ આજે આપણને ખાસ કરીને આપણને આઝાદી મળી હોય ને એવો દિવસ આપણા માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. 22 જાન્યુઆરી, જ્યારે આપણને સૌને ખ્યાલ છે કે રામ ભગવાન આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવ છેલ્લા 500 500 વર્ષથી જે મકાન વગરના હતા, મંદિર વગરના હતા, ત્યારે આપણે ખૂબ એની સામે સંઘર્ષ કર્યો, છતાં મંદિર બનતું નહોતું. આજે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આવતા આજે જે રામ મંદિરનો જે જીર્ણોદ્ધાર કર્યો છે અને રામ મંદિરના આજે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આખો દેશવાસીઓ બધા એને ખૂબ ખૂબ આજે અભિનંદન આપ્યા છે. સાધુ સંતોએ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે. ત્યારે આજનો દિવસ આપણા માટે ખૂબ ઉમંગ પર ભેળવાય એવા આપ સૌ માં ગાયત્રીના ખાસ તરીકે મારા વડીલ મુરબ્બી એવા માનની રતિદાદા આપની વચ્ચે આવ્યા છે. માનની રશ્મિનભાઈ ડોડિયા, એવી રીબડિયા સાહેબ, Bagasaraના તમામ આગેવાનો, વડીલો, મિત્રો અને બહેનો, આજે જે રામ જન્મભૂમિ જેવું આજે અયોધ્યા જેવું વાતાવરણ આપણે Bagasaraમાં જ્યારે બનાવી રહ્યા ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાર્યક્રમ.